Shikshapatri લેખક પરમપિતા Bhagwan Swaminarayan. Bhagwan Swaminarayan સ્થાપિત સંપ્રદાય એટલે પરમ ભાગવત સંપ્રદાય છે. કેવળ પુણ્ય પાપના સ્તર ઉપર નથી. ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય ને ભક્તિ આ ચારેયનો સમન્વય છે. પણ એના પાયામાં ધર્મ છે અને એ ધર્મ એટલે Shikshapatri. મહારાજે જે એમાં ત્યાગી, ગૃહી, આચાર્ય, સધવા, વિધવા બધાના ધર્મ મહારાજે લખ્યા. અને કહેવાનું ગાગરમાં ગાગરમાં સાગર ત્રણસો ને ચોવીસ શાસ્ત્રો અને ત્રણ હજાર નવસો ને ઓગણચાલીસ એટલા સંદર્ભ સાથે શતાનંદ સ્વામીએ Shikshapatri નું ભાષ્ય લખ્યું. અને એ Shikshapatri ઉપર રઘુજી મહારાજે બહુ લંબાણ ભાષ્ય રચ્યું. એના ઉપર ભગવત પ્રસાદજી મહારાજે પણ ટિપ્પણી લખી. આ દિવ્ય Shikshapatri નું પાછું દ્વિશતાબ્દી પ્રાગટ્ય દિન છે, ત્યારે ખૂબ ધામધૂમથી Shikshapatri ના અભિષેક તો થયા, ધાન્ય અભિષેક થયા, પુષ્પ અભિષેક તો થયા અને એના વિશે થોડા ગુણ પણ ગવાણા. શેષ કથા તમારે અમારી આ Sahajanandi Pathshala માં શરૂ થાય ને આઠ વાગે, એમાં સાંભળી લેજો કે પરમ પિતાનું વાત્સલ્ય ભાવથી આપણને પ્રદાન થયેલું હોય તો Shikshapatri છે. વચનામૃત તો ઉદ્ગીત કે બોલાયેલું છે, પણ Shikshapatri તો સ્પેશિયલ આપણા ઉપર વાત્સલ્ય ભાવથી કે મારા ભક્તને પોષણ મળે, જીવન મળે, સુરક્ષા મળે અને જીવન મળે માટે બે શબ્દો આપીએ છીએ. જીવન માટે Shikshapatri અને ઉપાસના માટે મૂર્તિ. જીવન માટે Shikshapatri અને ઉપાસના માટે આ બે પક્ષીની બે પાંખો છે આકાશમાં વિહરવા માટે, અને આ બેને પુષ્ટ કરનારો હોય તો પવિત્ર સાધુઓનો યોગ. આ Shikshapatri આપણા જીવનમાં કોણ આત્મસાત કરે? તો કે સંતો થકી જ. આ નિશ્ચય ઉપાસના કોણ કરાવે? તો કે સાધુ થકી. તારે ત્રણ મૂલ્યો છે જીવન માટે Shikshapatri, ઉપાસના માટે મહારાજની મૂર્તિ, પણ બેને આપણને પુષ્ટ કરે એવા પવિત્ર સાધુઓનો આ ત્રણેય મહારાજે આપણને આપ્યું છે. Shikshapatri આપી છે, મહારાજનું સ્વરૂપ પણ આપ્યું છે અને પવિત્ર સંતોની પરંપરા પણ આપણને મળી છે. બહુ મોટી ગૌરવની વાત છે. વણ જોયા મુહૂર્ત કહેવાય ચાર, એમાં વસંત પંચમી વણ જોયું મુહૂર્ત. અને મહારાજે એ વખતે વસંત પંચમી ઉપર વધારે રંગે રમતા. આપણે માનીએ છીએ કે ધૂળેટી ઉપર પણ નહીં, પણ વધારે વધારે મારા રંગ ઉત્સવ કર્યો હોય તો વસંત પંચમી દિવસે કર્યા. અને એ પરંપરા હજી મૂળી દેશમાં, મૂળી શહેરમાં આપણા રાધાકૃષ્ણ દેવના સાનિધ્યમાં જેમની તેમ હચરી છે. દર વર્ષે આચાર્ય મહારાજ અમદાવાદથી આવે અને બહુ મોટી સંખ્યામાં હરિભક્તો ભેગા થતા હોય આજના દિવસે, અને મૂળીમાં રંગ ઉત્સવ જય છે તે પરંપરામાં સચવાયેલો છે. તો આજનો દિવસ આપણા માટે રળિયામણો છે. Jay Swaminarayan.
તો ચાલો વહાલા ભક્તો, હવે સાંભળીએ આપણે એ દિવ્ય સહજાનંદી પાઠશાળાનો Shikshapatri કથા અંતર્ગત સાર.
નમસ્કાર. આજે આપણે એક એવા ગ્રંથની વાત કરવાના છીએ જે માત્ર પુસ્તક નથી, પણ જીવન જીવવા માટેનું એક દિવ્ય હોકાયંત્ર છે. હા, આપણે વાત કરીશું Shikshapatri ની. વિચારો કે આજની દુનિયા કેટલી ગૂંચવણભરી છે, નહીં? ચારે બાજુથી અલગ અલગ સલાહો, અલગ અલગ રસ્તાઓ. આવા સમયે સાચો માર્ગ કયો છે એ નક્કી કરવું કેટલું અઘરું છે. બસ આ જ સવાલનો એકદમ સ્પષ્ટ જવાબ અને દિશા આપણને Shikshapatri માંથી મળે છે. તો ચાલો સૌથી પહેલાં એ સમજીએ કે આ Shikshapatri છે શું? એના મૂળમાં જઈએ. જુઓ, આ કોઈ સામાન્ય ગ્રંથ નથી, પણ સાક્ષાત ભગવાન સ્વામિનારાયણે પોતાના ભક્તો માટે લખેલો એક અંગત પ્રેમભર્યો પત્ર છે. અને આ પત્ર લખાયો ક્યારે? એ કોઈ સામાન્ય દિવસ નહોતો. એ દિવસ હતો વિક્રમ સંવત અઢારસો ને બ્યાસીની મા સુદ પાંચમ, એટલે કે વસંત પંચમીનો પવિત્ર દિવસ. એ ઐતિહાસિક ક્ષણ હતી જ્યારે ખુદ ભગવાને પોતાના હાથે કલમ ઉઠાવી અને પોતાના દરેક આશ્રિતના કલ્યાણ માટે આ અમૂલ્ય ગ્રંથ આપ્યો. એટલે જ Shikshapatri ને ખાલી નિયમોનું પુસ્તક સમજવાની ભૂલ ન કરવી જોઈએ. હકીકતમાં એ તો ભગવાનનો એમના ભક્તો માટેનો પ્રેમ અને કરુણા છે. એ એક એવું સુરક્ષા કવચ છે જે આપણું રક્ષણ કરે અને સાથે સાથે અક્ષરધામ સુધી પહોંચવા માટેનું એક આમંત્રણ પણ છે. ચાલો, હવે થોડા ઊંડા ઉતરીએ. હવે આપણે એ સમજવાના છીએ કે આ નાનકડો ગ્રંથ આટલો બધો મહત્વનો કેમ છે, કેવી રીતે આમાં આખા શાસ્ત્રોનો સાર આવી જાય છે અને કેમ એને ભગવાનનું જીવંત સ્વરૂપ જ માનવામાં આવે છે. શતાનંદ સ્વામીએ જ્યારે Shikshapatri પર ભાષ્ય લખ્યું ત્યારે એમણે ઊંડું સંશોધન કર્યું અને એમાંથી એક અદ્ભુત વાત બહાર આવી. ખબર છે, Shikshapatri એ કોઈ એક શાસ્ત્ર પર આધારિત નથી, પણ પૂરા ત્રણસો ચોવીસ હિન્દુ શાસ્ત્રોનો નિચોડ, એનો સાર છે. તમે ગાગરમાં સાગર કહેવત તો સાંભળી જ હશે, બરાબર? બસ, Shikshapatri માટે આ કહેવત એકદમ ફિટ બેસે છે. મતલબ કે એક નાના એવા ઘડામાં આખો સમુદ્ર સમાઈ જાય. ગ્રંથ ભલે નાનો દેખાય, પણ એની અંદર જ્ઞાનનો આખો સાગર ભરેલો છે. એટલું જ નહીં, ગોપાળાનંદ સ્વામી જેવા મોટા સંતોએ તો Shikshapatri ને અપૌરુષેય કહી છે. અપૌરુષેય એટલે શું? એટલે કે જેની રચના કોઈ માણસે, કોઈ ઋષિ કે વિદ્વાને નથી કરી, પણ જે સીધી પરમાત્મા પાસેથી આવી છે. અને એટલે જ એમાં કોઈ ભૂલની શક્યતા જ નથી. એ એકદમ પરફેક્ટ છે. અને આ ખાલી કહેવાની વાત નથી. એ સમયના સંતો માટે તો Shikshapatri એટલે સાક્ષાત ભગવાનની મૂર્તિ. તમને જાણીને નવાઈ લાગશે, પણ તેઓ મંદિરમાં ભગવાનની મૂર્તિની જગ્યાએ Shikshapatri પધરાવતા, એને થાળ જમાડતા અને એની આરતી પણ ઉતારતા, કેમ કે તેઓ માનતા હતા કે આ ભગવાનનું જીવંત સ્વરૂપ છે. સારું, આ બધું તો સમજ્યા, પણ આખરે આ ગ્રંથ પ્રમાણે મુક્તિનો, મોક્ષનો રસ્તો કયો?
તો સ્વામિનારાયણ દર્શનમાં એના બે મુખ્ય પાયા છે, આજ્ઞા અને ઉપાસના. ચાલો આ બંને શું છે એને બરાબર સમજીએ. આને સમજવા માટે એક સરસ ઉદાહરણ છે. જેમ કોઈ પક્ષીને ઉડવા માટે બે પાંખો જોઈએ, એક પાંખથી એ ઉડી ન શકે. બસ એવી જ રીતે અક્ષરધામ પહોંચવા માટે આજ્ઞા અને ઉપાસના નામની બે પાંખો અનિવાર્ય છે. આજ્ઞા આપણને શીખવે છે કે કેવી રીતે જીવન જીવવું અને ઉપાસના સમજાવે છે કે આ બધું શા માટે કરવું. એક વગર બીજું અધૂરું છે. શાસ્ત્રોમાં આ બંનેને મોક્ષનું અસાધારણ કારણ કહ્યું છે, એટલે કે એક એવી વસ્તુ જેના વગર કાર્ય થાય જ નહીં. મતલબ કે Shikshapatri ની આજ્ઞાનું પાલન કરવું અને ભગવાનના સ્વરૂપની ઉપાસના કરવી, આ બંને વગર મોક્ષ શક્ય જ નથી. નો શોર્ટકટ્સ. ચાલો હવે થોડી પ્રેક્ટિકલ વાત કરીએ. આ Shikshapatri આપણા રોજિંદા જીવનમાં આપણું રક્ષણ કેવી રીતે કરે છે અને એનો સૌથી અગત્યનો અંતિમ સંદેશ શું છે, એને આપણે અમુક સાચા પ્રસંગોથી સમજીશું. એક ભગત હતા, રણછોડ ભગત. એકવાર એમને રસ્તામાંથી એક માલિક વગરનું કપડું મળ્યું. એમણે એ લઈ લીધું. હવે Shikshapatri માં આજ્ઞા છે કે માલિકની રજા વગર કોઈ વસ્તુ ન લેવી. આ નાનકડી ભૂલનું પરિણામ એ આવ્યું કે એમના પર ચોરીનો ખોટો આરોપ લાગ્યો અને સિપાહીઓએ એમને માર માર્યો. આ પ્રસંગ બતાવે છે કે નાનામાં નાની આજ્ઞા તોડવાનું પરિણામ પણ દુઃખદ આવી શકે છે. હવે આનાથી બિલકુલ વિપરીત એક પ્રસંગ જોઈએ. ઠોરૈયા સાહેબ, જે હાઈકોર્ટના જજ હતા, એકાદશીના દિવસે કોઈ એમને કેળા આપ્યા, પણ એમણે ખાધા પહેલાં પૂછ્યું કે આ ક્યાંથી આવ્યા. જ્યારે ખબર પડી કે એ જે પૈસાથી ખરીદાયા છે એ પરોક્ષ રીતે હિંસાના વ્યવસાય સાથે જોડાયેલા છે, તો એમણે તરત જ એ ખાવાની ના પાડી દીધી. આ છે આજ્ઞાપાલન માટેની સૂક્ષ્મ દ્રષ્ટિ અને પ્રતિબદ્ધતા. આ બધા પ્રસંગો પરથી ગોપાળાનંદ સ્વામીએ એક જબરદસ્ત વાત કરી છે. એમણે કહ્યું કે જેમ જૂના જમાનામાં ભગવાનનું સુદર્શન ચક્ર ભક્તોની રક્ષા કરતું હતું, એમ આ કળિયુગમાં આપણા બધા માટે Shikshapatri જ સુદર્શન ચક્ર છે. આ વાતને જરા ઊંડાણથી સમજીએ. સુદર્શન ચક્રમાં ધાર હોય છે ને, બસ એ જ રીતે Shikshapatri ની જે બસો બાર આજ્ઞાઓ છે એ એની ધાર છે. જે કોઈપણ વ્યક્તિ આ બસો બાર આજ્ઞાઓની મર્યાદામાં રહીને જીવન જીવે છે એ આજના જમાનાની બધી જ બદીઓ, દુઃખો અને મુશ્કેલીઓથી બચી જાય છે. એ એક કમ્પ્લીટ આધ્યાત્મિક સુરક્ષા કવચ છે. અને હવે સૌથી મહત્વની વાત, Bhagwan Swaminarayan જ્યારે આ દુનિયામાંથી જઈ રહ્યા હતા ત્યારે એમણે પોતાના બધા જ ભક્તોને જે છેલ્લો સંદેશ આપ્યો એ આ ગ્રંથના મહત્વને હંમેશ માટે અમર કરી દે છે. એમણે કહ્યું, છેલ્લી વાત એ છે માની લેજો રે, Shikshapatri પ્રમાણે સહુ રહેજો રે. આ એમનો અંતિમ આદેશ હતો. આ બધી વાતો પછી એક સવાલ મનમાં આવે છે કે જો ખરેખર કોઈ એક પુસ્તકને આપણા જીવનનું હોકાયંત્ર બનાવવું હોય તો એના કયા સિદ્ધાંતો આપણા માટે ટ્રુ નોર્થ એટલે કે સાચી દિશા બની શકે? આ એક વિચારવા જેવો પ્રશ્ન છે. Jay Swaminarayan.